વાત કરીએ મહીસાગરની, તો મહીસાગરના સંતરામપુર તાલુકાના પાણીયારથી ભૂગડમુવાડા તરફ જતો મુખ્ય રોડ હાલમાં ખરાબ સ્થિતિમાં છે. ખાડાઓથી ભરેલો, તૂટી ગયેલો અને મરામત વગરનો આ રસ્તો હવે સ્થાનિકો માટે મુશ્કેલી કારક બન્યો છે. નાના મોટા વાહન ચાલકો તથા દરરોજના રાહદારીઓ માટે આ રોડ માથાનો દુખાવો બન્યો છે. વરસાદના કારણે હાલત વધુ ખરાબ બની છે અને દૈનિક અકસ્માતોનો પણ ભય વધ્યો છે. સ્થાનિક લોકો તરફથી તંત્ર સમક્ષ તાત્કાલિક નવા રોડની માંગ કરવામાં આવી રહી છે. અમે અનેકવાર તંત્રને રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. નારાજગી સાથે સ્થાનિકોનો ઉગ્ર અવાજ. વાત કરવામાં આવે મહીસાગરની, તો મહીસાગરના સંતરામપુર તાલુકાના પાણીયારથી ભૂગડમુવાડા તરફ જતો મુખ્ય રોડ હાલમાં ખરાબ સ્થિતિમાં છે. ખાડાઓથી ભરેલો, તૂટી ગયેલો અને મરામત વગરનો આ રસ્તો હવે સ્થાનિકો માટે માથાનો દુખાવો બન્યો છે. નાના મોટા વાહન ચાલકો તથા દરરોજના રાહદારીઓને પણ ખૂબ જ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદના કારણે હાલત વધુ ખરાબ બની છે અને દૈનિક અકસ્માતોનો ભય પણ વધ્યો છે. તો સ્થાનિક લોકો તરફથી તંત્ર સમક્ષ તાત્કાલિક નવો રોડ બનાવવાની માંગ કરવામાં આવી છે. અમે અનેકવાર તંત્રને રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. નારાજગી સાથે સ્થાનિકોનો ઉગ્ર અવાજ.